મહુધા શહેર ભાજપા સંગઠનના પ્રમુખ અને તાલુકા ભાજપા સંગઠનના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. મહુધા શહેર ભાજપ સંગઠનના પ્રમુખ તરીકે પંકજભાઈ ત્રિવેદી એડવોકેટ અને મહુધા તાલુકા ભાજપા સંગઠનના પ્રમુખ તરીકે સ્મિતભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી. જેમાં મહુધા એપીએમસી ખાતે ભાજપના સંગઠનના હોદ્દેદારો દ્વારા મહુધા શહેર ભાજપા સંગઠનના પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી એડવોકેટ અને મહુધા તાલુકા ભાજપા સંગઠનના પ્રમુખ સ્મિતભાઈ પટેલનું ફુલહારથી સન્માન કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સાથે સાથે ભાજપા સંગઠનના કાર્યકરોએ પણ પ્રમુખનું સન્માન કરી અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે મહુધા શહેર અને તાલુકા ભાજપા સંગઠનના પ્રમુખ તરીકે વરણી થતા બંને પ્રમુખ દ્વારા સૌ કોઈ ભાજપા સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મહુધા શહેર ભાજપા સંગઠનના પૂર્વ પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ, ઉપપ્રમુખ પરેશભાઈ દરજી, મહામંત્રી મધુભાઈ રબારી, મહુધા એપીએમસીના ચેરમેન નિલેશભાઈ પટેલ, ખેડા જિલ્લા મહિલા મોરચા ઉપપ્રમુખ વિધિબેન પટેલ, નગરપાલિકા પ્રમુખ પૂર્વ પ્રમુખ મહેશભાઈ પટેલ, યુવા મોરચા પ્રમુખ હર્ષ બ્રહ્મભટ્ટ, બક્ષીપંચ મોરચા પ્રમુખ વિક્રમભાઈ તળપદા, અલ્પસંખ્યક મોરચા પ્રમુખ સફી મોહમ્મદ, અલ્પસંખ્યક મોરચા ઉપપ્રમુખ વાઝિદ મલેક સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
આપનો પરિચય.
મારું નામ પંકજ ત્રિવેદી. મહુધા શહેરમાં હું વકીલાતની પ્રેક્ટિસ કરું છું છેલ્લા વીસ વર્ષથી અને અત્યારે હાલમાં વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, કે જે પાર્ટી અત્યારે હાલમાં આખા વિશ્વમાં ડંકો વગાડે છે, અને એ વિશ્વમાં ડંકો વગાડવા આપણા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ચાણક્ય એવા અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, ખેડા જિલ્લા અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ અને આપણા માનનીય લોકલાડીલા સંજયસિંહ મહિડા સાહેબ, આપણા એમએલએ, એ લોકોના અથાગ પ્રયત્ન અને એ લોકો જોડે આજે મને કામ કરવા માટે મારી મહુધા શહેરના પ્રમુખ તરીકે મને જે જવાબદારી આપવામાં આવી છે એ બદલ હું સમગ્ર પાર્ટીનો, અમારા મહુધા શહેરના વડીલો, અમારા કાર્યકર્તાઓ અને મહુધા શહેર તાલુકાના આગેવાનો, વડીલો બધાનો હું આભાર માનું છું. અને અત્યારે હાલના આગલા દિવસોમાં જે વિકાસના કામો નરેન્દ્રભાઈ મોદી સાહેબની દરેક સરકારી યોજનાઓ હોય કે દરેક કાર્યક્રમો હોય, એ કાર્યક્રમોને અમે આગળ ધપાવીશું અને વિકાસના કામોમાં સહભાગી બધા સાથે લઈને ચાલીશું તેવી મારી વિનંતી.
જી, આપનો પરિચય.
મારું નામ સ્મિત જીતેન્દ્રભાઈ પટેલ, રહેવાસી ગામ અલીણા.
સ્મિતભાઈ, તમને પ્રમુખ તરીકે વરણી કરાઈ છે, શું કહેશો?
હા, ગતરોજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા પ્રમુખની વરણી કરવામાં આવી તે બદલ સી આર પાટીલ સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, ખેડા જિલ્લાના અધ્યક્ષ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, ખેડા લોકસભાના સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ, મહુધા વિધાનસભાના યશસ્વી લોકલાડીલા અમારા ધારાસભ્ય સંજયસિંહ મહિડા સાહેબ, મહુધા તાલુકા ભાજપના પ્રમુખ રમેશભાઈ સોઢા, મહુધાના એકસો ત્રણ બૂથના બૂથ અધ્યક્ષોએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે અને જે જવાબદારી સોંપી છે તે બદલ હું સૌનો આભાર માનું છું.